નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે પ્રધાનમંત્રી આવાસ યોજના વડોદરા 2025 છે કે જેમની પાત્રતા, જરૂરી દસ્તાવેજો, અરજી પ્રક્રિયા અને સબસિડી પ્રોસેસ કઈ પ્રકારની રહેશે એમના વિશે સંપૂર્ણ માહિતી વિસ્તારપૂર્વક અમે આજ આપને જણાવીશું. તો મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના 2025 વડોદરા વિશે સંપૂર્ણ માહિતી વિશે વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ કે પ્રધાનમંત્રી આવાસ યોજના વડોદરા 2025ના ઉદ્દેશ્ય શું રહેલા છે. તો મિત્રો, PMAY નો ઉદ્દેશ્ય 2025માં દરેક નાગરિકોને પોસાય તેવા આવાસ આપવાનો છે. આ યોજના હેઠળ વડોદરામાં ખાસ કરીને ઓછી અને મધ્યમ આવક ધરાવતા વર્ગોના લોકોને પોસાય તેવા દરે મકાન ખરીદવા, બાંધવા અથવા તો નવીકરણ કરવા માટે નાણાકીય સહાય આપવામાં આવે છે. આમની અમુક લાક્ષણિકતાઓ રહેલી છે, જેમ કે હોમ લોન પર સબસિડી જે મહત્તમ 2,67,000 સુધીની, તેમજ મહિલા માલિકી, જે આ મિત્રો ઘરની માલિકીમાં મહિલાને પ્રાથમિકતા આપવામાં આવી છે, તેમજ ગ્રાઉન્ડ ફ્લોર પ્રાધાન્ય, જેમાં વિકલાંગ અને વરિષ્ઠ નાગરિકો માટે પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. તો મિત્રો, આ રહેલી છે પ્રધાનમંત્રી આવાસ યોજના વડોદરા 2025ના ઉદ્દેશ્યો. તેમના પછી મિત્રો વાત કરીએ કે આ યોજનાના લાભો અને વિશેષતાઓ શું રહેલી છે. તો મિત્રો, 6.5% સબસિડી હોમ લોનના વ્યાજ દર પર, તેમજ લાંબા ગાળાની સબસિડી જેમાં મહત્તમ 20 વર્ષ સુધીની, તેમજ મહિલાઓ જે એસસી, એસટી અને વિકલાંગ અરજદારોને પ્રાધાન્ય, જેમાં મહિલાઓને મિત્રો આ યોજના અંતર્ગત પ્રથમ નાગરિકતા આપવામાં આવી છે. તદુપરાંત મિત્રો, આ યોજના હેઠળ બંને શહેરી અને ગ્રામીણ વિસ્તારોનો સમાવેશ કરવામાં આવ્યો છે અને EWS, LIGના વર્ગો માટે સબસિડીની રકમ વધારે છે. તો મિત્રો, આ યોજનાના લાભો અને વિશેષતાઓ રહેલી છે. તેમના પછી મિત્રો વાત કરીએ કે પાત્રતા અને માપદંડ શું રહેલા છે. તો મિત્રો, આર્થિક રીતે નબળા વિભાગ એટલે કે EWS, જેમની વાર્ષિક આવક 3 લાખ સુધીની, જેમને વિશેષ લાભો વિશે વાત કરીએ મિત્રો તો 6.5% સુધીની સબસિડી આપવામાં આવશે. ઓછી આવક જૂથો એટલે કે LIG, જેમની વાર્ષિક આવક 3 લાખથી લઈ અને 6 લાખની વચ્ચે, જેમને મહિલાઓને પ્રાથમિકતા આપવામાં આવી છે. તદુપરાંત મિત્રો, મધ્યમ આવક જૂથો 1 એટલે કે MIG 1, જેમની 6 લાખથી લઈ અને 12 લાખની વચ્ચે વાર્ષિક આવક મર્યાદા છે, જેમને 4% સુધીની સબસિડી પ્રોવાઈડ કરવામાં આવશે. અને છેલ્લું મિત્રો, મધ્યમ આવક જૂથો 2 એટલે કે MIG 2, જેમને 12 લાખથી લઈને 18 લાખની વચ્ચે આ વાર્ષિક આવક મર્યાદા રહેલી છે, તેમને 3% સુધીની સબસિડી પ્રોવાઈડ કરવામાં આવશે. તો મિત્રો, આ રહેલી છે પાત્રતા તેમજ માપદંડ. ત્યાર પછી મિત્રો, વાત કરીએ કે આ યોજના માટે જરૂરી દસ્તાવેજો અરજદારે શું શું રજૂ કરવાના રહેશે. તો મિત્રો, ઓળખ પુરાવામાં અરજદારનો આધાર કાર્ડ અથવા તો પાન કાર્ડ, સરનામાના પુરાવામાં મિત્રો વીજળી બિલ અથવા તો રેશન કાર્ડ, તેમજ આવકના ગુણોત્તર જેમાં પગાર કાપલી અથવા તો ITR અને શ્રેણી પ્રમાણપત્ર જેમાં SC, ST, OBC પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો આ એટલા ડોક્યુમેન્ટ PMAY Vadodara યોજના હેઠળ અરજદારે રજૂ કરવાના રહેશે. તેમના પછી મિત્રો, વાત કરીએ કે સબસિડીની ગણતરી કેવી રીતે કરવામાં આવે છે. તો મિત્રો, EWS અને LIGની મહત્તમ લોનની રકમ 6 લાખ રૂપિયા આપવામાં આવે છે, જેમનું વ્યાજ દર 6.5% એટલે કે 6.5% જેટલું રહે છે. સબસિડીની રકમ કેટલી આપવામાં આવે છે? તો મિત્રો, 2.67 લાખ રૂપિયા જેટલી આપવામાં આવે છે. તેમના પછી મિત્રો, MIG1 જેમને મહત્તમ લોનની રકમ 9 લાખ રૂપિયા આપવામાં આવે છે. વ્યાજ દરની વાત કરીએ મિત્રો તો 4% જેટલું આપવામાં આવે છે અને સબસિડીની રકમ મિત્રો 2.35 લાખ રૂપિયા જેટલી આપવામાં આવે છે. તદુપરાંત મિત્રો, MIG 2ની વાત કરીએ તો 12 લાખ રૂપિયા જેટલી મહત્તમ લોનની રકમ અરજદારને આપવામાં આવે છે, જેમનું વ્યાજ દર 3% રહે છે અને સબસિડીની રકમની વાત કરીએ તો મિત્રો, 2.30 લાખ રૂપિયા જેટલી સબસિડીની રકમ આપવામાં આવે છે. તો મિત્રો, આ રીતેની સબસિડી અને સબસિડીની ગણતરી કરવામાં આવે છે. તેમના પછી મિત્રો, છેલ્લે વાત કરીએ કે પ્રધાનમંત્રી આવાસ યોજના વડોદરા 2025ની અરજી પ્રક્રિયા કઈ પ્રકારની રહેશે. તો મિત્રો, બે મેથડથી આપ અરજી કરી શકશો, એક તો ઓનલાઈન મેથડ અને ઓફલાઈન મેથડ. ઓનલાઈન મેથડમાં આપે pmaymis.gov.in પર જઈ અને આપે અરજી કરવાની રહેશે. તેમજ ઓફલાઈન મેથડની વાત કરીએ મિત્રો તો આપે વડોદરા મ્યુનિસિપાલિટી કોર્પોરેશન હાઉસિંગ વિભાગનો સંપર્ક કરવાનો રહેશે, અરજી ફોર્મ ભરો અને સબમિટ કરવાનું રહેશે. તેમજ પ્રક્રિયા પૂર્ણ કરવા માટે સંબંધિત અધિકારીઓની સૂચનાનું પાલન કરવાનું રહેશે. તો મિત્રો, આ રહેલી છે પૂરી પ્રોસેસ કે જેમાં પ્રધાનમંત્રી આવાસ યોજના વડોદરા 2025 આમની પાત્રતા, જરૂરી દસ્તાવેજો, અરજી પ્રક્રિયા અને સબસિડી પ્રોસેસ કઈ પ્રકારની રહેશે એમની સંપૂર્ણ માહિતી. તો મિત્રો, ટૂંક સમયની અંદર આ PMAY Vadodara 2025ના અરજી પ્રક્રિયા ટૂંક સમયની અંદર શરૂ થવાની છે.